વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી સભા હોલમાં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યશ્રીએ ડભોઈ ખાતે ગેરકાયદેસર દબાણ અંગે રજૂઆત કરતા ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ નગરમાં એસટી ડેપોની સામે નવીન તાલુકા પંચાયત કચેરીથી વાઘનાથ મહાદેવ જવાના રોડ પર છેલ્લા ઘણા વર્ષથી સરકારી જમીનમાં દબાણો કરી વેપાર કરતા ઇસમો સામે નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી. જે ઇસમો દ્વારા ગેરકાયદેસર સરકારી જમીનમાં દબાણો કરેલ હતા તે આજે ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવીની સૂચના અનુસાર નગરપાલિકા કર્મચારીઓની ટીમ દ્વારા સ્થળ ઉપર જઈને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જે અન્વયે તમામ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા હતા. ડભોઈ એસટીની સામે આવેલા નવીન તાલુકા પંચાયતની બાજુમાં વાઘનાથ રોડ તરફ છેલ્લા ઘણા વર્ષોથી સરકારી જમીનમાં દબાણો કરીને જૂના કાટમાલના વેપાર કરતા અને બેફામ બન્યા હોય તેવું દેખાઈ રહ્યું છે અને લોકો પર આવવા જવાના રસ્તા પર જૂનો કાટમાળ મૂકીને અડચણ ઊભી કરતા હતા. સાથે સાથે ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલવાળી જગ્યા ઉપર પુરાણ કરી પાણીનો નિકાલનો રસ્તો પણ બંધ કર્યો હતો. જે અંગે નજીકની સોસાયટી વિસ્તારમાં રહેતા રહીશો દ્વારા ડભોઈ મત વિસ્તારના લોકલાડીલા વિકાસ પુરુષ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને રજૂઆત કરતા તેઓ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી સભા હોલ ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ડભોઈ એસટી ડેપો સામે વાઘના રોડ ઉપર ગેરકાયદેસર સરકારી જમીનમાં દબાણો અંગે રજૂઆત કરતા અને વિસ્તારના રહીશોના દ્વારા પણ છેલ્લા ઘણા વર્ષોથી સરકારી જમીન પર દબાણો હટાવવા અને નગરપાલિકા ખાતે રજૂઆત કરતા હોવાથી આ રજૂઆતને જિલ્લા કલેક્ટરશ્રીએ બી એ બી ગેર ગોર દ્વારા તાત્કાલિક હુકુમ કરી જાંબાજ ચીફ ઓફિસર શ્રી જય જયકિશન તડવી દ્વારા ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે તેઓની સૂચના અનુસાર પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર, કર્મચારી રાજેશભાઈ પટેલ, શિવમભાઈ તડવી વગેરે ટીમ દ્વારા જેસીબી દ્વારા ગેરકાયદેસર સરકારી જમીનમાં દબાણ દૂર કર્યાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.